નમસ્કાર ગુજરાત લોકશાહીમાં દોઢે દોઢ કરોડ પટેલોનું સ્વાગત છે અને બાકી રહેતા સમાજનું તો હાવભદ્યું સ્વાગત છે પંચ દ્વારા આજે બેનરો મારવામાં આવ્યા હતા એની ઉપર ફરિયાદ દાખલ થઈ છે ભારતીય જનતા પાર્ટીએ એના લેટર પેડ ઉપર ફરિયાદ આઈપી છે બરાબર આ ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીને એમ છે કે મારા ને મારા નેતાઓએ અમારી પાર્ટીના ઘરના નેતાઓએ આ કાર્યક્રમ કર્યો છે એવી બધી ભારતીય જનતા પાર્ટીને અંદરો અંદર બી કાલે છે અને બની ગજેરાને અત્યારે આખી આખી પોલીસથી માંડીને બધા ગોટે છે એટલા ભાઈ મારો હું વાક સ્થાનિક ઉમેદવારો ગયો એ મારો વાક આ સાતે સાત વિધાનસભાની જનતાનો અવાજ બનીને એ મારો વાક એટલી વસ્તુ યાદ રાખજો તમે બધા પૂછો છો બની ગજેરા એ કોણ છે બની ગજેરા કેના ભેગો છે સાતે સાત વિધાનસભાની અંદર ઘરે ઘરે બની ગજેરા ઊભા થાય છે હજી તમને નથી ખબર અને આ અમે કોઈ તમારી એવી કમળની પાર્ટીથી બી નથી ગયા અત્યાર સુધી ભાજપમાં જ હતા અને હજી ભાજપમાં જ છે પણ આ તમારી દુર્નીતિનો તમે જે પ્રયોગ કરો છો ને અમે એના વિરુદ્ધ લડીશું મનસુખભાઈ માંડવિયાની અત્યારે પત્રિકાઓ બહાર પડે છે વોટ્સઅપ ગ્રુપ કે સોશિયલ મીડિયામાં કે મીડિયાની અંદર પણ પત્રિકાઓ બહાર આવે છે અને એમાં એના સનિષ્ઠ કાર્યકર્તાઓ એવું કહે છે કે મનસુખભાઈ માંડવિયા ગુજરાતની પેલી ત્રણ નંબરની ક્રમમાં લીડમાં આવશે આવું મનસુખ માંડવિયાના કાર્યકર્તાઓ કરે છે તો મારા વાલા પ્રેમીજનો સ્નેહીજનો અને મારા વાલીડા કાર્યકર્તાઓ તમારા એટલી કેમ ફાટે છે અમારાથી મનસુખ માંડવિયા જીતે છે મનસુખ માંડવિયા પાંચ લાખની લીટ કાઢે છે કેમ ફાટે છે આ સ્થાનિકોનો રોષ છે આ સ્થાનિક મતદાતાઓનો રોષ છે મનસુખ માંડવિયાને આજે પણ સ્વીકારવામાં નહીં આવે અને કાલે પણ સ્વીકારવામાં નહીં આવે અમારે તો અમારી પોરબંદર લોકસભાની અંદર કા રાદડિયા પરિવાર જોઈએ કા ખોરાક પરિવાર જોઈએ ને કા ભરત બોકરા જોઈ ને કા ધડુક પરિવાર જોઈ તમારા જેવા કમલ ગઠેલા બે કોડીના ભાવનગર થી આવીને અહીંયા આવીને ચૂંટણી લઈ જાય તમારા બાપની ધોરાજી છે આ કોઈ દિવસ સહન કરી લેવા નહીં આવે અને તમારા તમારામાં જેટલી તેવડ હોય ને જેટલી તેવડ એટલી તેવડ અજવાવા મંડજો આમ જો અસલ પાટીદાર શું અસલ એકવાર કરીને બતાવીશ અને કરીને જ બતાવીશ તમારા જેટલા કમળ ગટાઓને કેવું હોય ને એને કેવા મંડજો ભારતીય જનતા પાર્ટીનો આજે પણ વિરોધ થશે અને કાલે પણ વિરોધ થશે ઉમેદવાર નહીં બદલે ને તો મનસુખ માંડવિયાને આઈ પબ્લિક નહીં સ્વીકારે લઈ નહીં સ્વીકારે અમારે લલિત વસોયા અત્યારે સ્થાનિક છે તો સ્થાનિક હાલશે અને હાલવાના જ છે એટલે આ ભારતીય જનતા પાર્ટીના જે સ્થાનિક નેતાઓ છે જે ધારાસભ્યો છે એમનો કોઈનો વાક નથી એમણે કોઈ અમને કીધું અરે મારે જ જયેશભાઈ અરે ટક્કર હાલેશ ખેડૂત આંદોલન વખતની મારે જયેશભાઈ ટક્કર આવે છે જયેશભાઈ મને ક્યાંથી કહેવાના તમે બધા એમ કેશો જયેશભાઈ કીધું મારા ભાજપના નેતાઓ મારા મત વિસ્તારના નેતાઓ એ કોઈ કોન્ટેક્ટ નથી મને કોણ કહેવાનું આ અમારી આ અમારું અભિયાન છે એ અમારું સ્વ અભિયાન છે આવનારા પાંચ વર્ષ તમારા બાળકોના બચાવવા માટે અમે લડી છીએ અમારે એક પ્રકારની લાલચ નથી લાલચ રાખી હોત ખેડૂત આંદોલનમાં તો અત્યારે કરોડપતિ હોત પણ આ પબ્લિકને થમકતી આ ભાજપિયા હું ઘૂંટ પાઈ છે નહીં ખબર નથી પણ બહુ સમય ખરાબ આવવાનો છે આટલું વસ્તુ યાદ રાખજો કારણ કે તમે જોવો ન્યા ભડકા થાય છે ત્યાં ગુજરાતની અંદર ભાજપના જોવો અહીંયા ભડકા થાય છે એટલે હું પબ્લિકને એટલું જ આહવાન કરું છું કે આંદોલન ચાલુ જ છે આ અમારું અભિયાન ચાલુ જ છે ને ચાલુ જ રહેવાનું બે દિવસની અંદર તમારી ઘીરે ઘીરે પત્રિકા બતાવવાની છે હું ઉપલેટામાં જ છું ને તમારા સ્થાનિક વિસ્તારમાં જ છું મુંજાતા નહીં હું મુંજાતા નહીં રાકાવથી બારવટિયા ન થાય રાકાઉથી થી ચૂંટણી નો લડાય રાકાઉથી આવી પત્રિકાઓ બહાર નો પડાય સમજી ગયા એટલે તમ તારે મૂંઝાતા નહીં અમે પબ્લિક ભેગા જ છે અને અમે એમ જ રહેવાના છે લલિત વસોયા ને અઢી લાખ ની લીડે થી જીતાડવા અમે પ્રયત્ન કરશું જો ભારતીય જનતા પાર્ટી મનસુખ માંડવિયા ને બદલે તો જય સરદાર રોજ વિડિયો આવશે કોઈ પબ્લિક ચિંતા ન કરતા ભલે ગમે એટલી ફરિયાદ થાય કદાચ ફાંસીએ ચડાવી દે પણ મનસુખ માંડવીયાને આઈ જ નહીં કાયલે નહીં પરમદી નહીં એક વઠાડિયા પછી નહીં પોરબંદર લોકસભાની અંદર જીતાવા દેવામાં આવશે નહીં જય સરદાર